મહાવીર જયંતિના દિને અમદાવાદના છપ્પન દેરાસરમાં એક સાથે રથયાત્રા યોજાશે. પૂર્વ અને પશ્ચિમ વિસ્તારના દેરાસરો દ્વારા રથયાત્રા યોજવામાં આવશે. ભગવાન મહાવીરના સિદ્ધાંતોનો પ્રચાર થાય તે માટે સમગ્ર દિગંબર જૈન સમાજ એક મંચ પર જોવા મળશે. અમદાવાદના છપ્પન મંદિરોના દિગંબર જૈન ભક્ત આ વિસ્તાર રથયાત્રામાં લગભગ દસ હજારથી વધુ જૈન ભક્તો જોડાશે. ભગવાન મહાવીરના સાતસો કિલોના ચાંદીના રથ પર બિરાજમાન થઈ શહેર નગર ભ્રમણ કરી અને કુંડલપુર નગરી વલ્લભ સદન ખાતે પહોંચશે. રથયાત્રામાં પચાસ ઓપન જીપ, પાંચ ડીજે, ચોવીસ ભગવાનની ઝાંખીઓ તેમજ એકસો આઠ જેટલી વિશેષ સજાવેલી કાર જોડાશે.
बात महावीर जयंती के हिसाब से अपने पूरी जो रथ यात्रा निकल निकालने का भी प्रोग्राम बनाया है पूरे Ahmedabad के अंदर पूरे छप्पन मंदिरों के द्वारा, उसमें ऋषभ भाई और महावीर कुणाल जी ने जो जो बताया है वो सब मिलकर अपने को साथ मिलकर अच्छे से अच्छा करना है।
ઓડિયો આવે છે મનીષભાઈ?
सब जैनी भाइयों को ये कहना है कि सब एक साथ जुट होके एक साथ होके बड़ी से बड़ी रथ यात्रा निकालें और यही मेरा सबसे अनुरोध है।